એવું તો શું થયું કે નડિયાદ કલેકટર કચેરીમાં જન્મનો દાખલો લેવા આવેલી મહિલા ફૂટી ફૂટીને રડી પડી. અહીં એક મહિલાએ હોબાળો કરતા મહિલા પોલીસે શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો. વાત કંઈક એવી છે કે મહિલાનો આરોપ છે કે તેને જન્મના દાખલા માટે 25 દિવસથી ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. વધુમાં મહિલાએ જણાવ્યું છે કે તે 20 કિલોમીટર દૂર લાંભવેલથી આવે છે, છતાં અલગ અલગ બહાના બતાવીને મહિલાને વારંવાર ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. આ ઘટના પરથી સમજી શકાય છે કે નડિયાદ કલેક્ટર કચેરીમાં પ્રજાના કામમાં પારદર્શકતાનો પરપોટો ફૂટી ચૂક્યો છે. આ સમગ્ર ઘટના બાબતે રેવન્યુ તલાટીનો લૂલો બચાવ સામે આવ્યો છે, જેમાં તેઓ જણાવે છે કે મહિલા જે જામીન માટે આવ્યા હતા તે તે સિટીના હતા જ નહીં. અહીં મહિલા તલાટી જવાબદારીમાંથી છટકતા હોવાનું સ્પષ્ટ જણાય છે. આ ઘટના ઉપર તમે શું કહેશો?
જન્મ દાખલાનું નોંધણી ત્યાં આગળ નગરપાલિકામાં ગઈ તો એમને એવું કહ્યું કે રજિસ્ટર ફાટી ગયેલ છે, તો અમારી જોડે રેકોર્ડ નથી, ફાટી ગયેલ છે રજિસ્ટર. તો કે સેવા સદનમાં જાઓ. સેવા સદનમાં હું આવી તો હું એમના જે જે ડોક્યુમેન્ટ ગયા બધા આપ્યા, તો હવે કહે છે તમે હજુ પાછા નગરપાલિકામાં જાઓ. તો હું કેવી રીતે જાઉં? નગરપાલિકાવાળા હાથ ઉપર તૈયાર નહીં કે અમારી જોડે નહીં, તો ત્યાં રેકોર્ડ ના હોય તેમાં હું શું કરું? જન્મ દાખલો કેટલા વર્ષનો જૂનો હોય? આજે મારે 46 વર્ષ, આ 46 વર્ષ જૂનો દાખલો હું ગઈ, મારે તો સર્ટી ઉપર જ જે થાય એ સર્ટી ઉપરથી જ મળે ને. હું આ 15-25 દિવસથી ધક્કા ખાઉં છું. હમણાં હું જો આ લઈને આવી તો કે બે સાક્ષીને લઈને આવો. બે સાક્ષીને લઈને આવી, વારે ઘડે કોઈ નવરું ના હોય, બધા જોબ વાળા કરતા હોય, ઉંમરવાળા માસી હતા, અમને બિચારા ચલાવ્યું, રિક્ષા ભાડું કરીને લઈને આવી એમને. મારો માણસ છે નહીં, મારે દોડા છોકરો મૂકીને દોડા દોડ કરું છું ભૂખ્યા પેટે. તો એ મને કહે છે ચાલશે. કાલે એમને મને ત્યાં આગળ જામીનમાં બોલાયા બે જણને, ત્યાં બધે ફાઇલો જોઈ બધું, તો ઓકે છે. તો કાલ મને કહી દેવું જોઈએ ને. અત્યારે મને કહે છે કાલે નોટિસ લઈને લઈ જજો આવીને. અત્યારે નોટિસ લેવાય તો કે જાઓ કે સાક્ષીને લઈને આવો કે નડિયાદથી કે છે. આમને આપ્યો બેને, જે મેન સાહેબ એ છે એમને નક્કી ફાઇનલ કરી દીધું કે 25 તારીખે તમે જઈ આવીને આપી જજો છપાઈને પેપરમાં, તમને કાલ નોટિસ આપી દેશે, તમે પેપરમાં છપાઈ. ઓકે. હું અત્યારે લેવા આવી તો પણ કે છે સાક્ષી લેવો નડિયાદ તો અહીંનો નહીં ચાલે. તો તમે કાલે જોઈશું, મેં એટલા દિવસથી ડોક્યુમેન્ટ આપે તો તમે જોઈશું. તો કે તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન છે? વાંચવાનું લખવાનું એમને હોય છે, મને બેસાડી છે આગળ તો મારે જોવાનું. મેં તો કાગળ કરીને આપ્યા, બરાબર છે. આઈને મારે જો પેલા હું ત્યાં મૂકીને લાવી છું ડિક્કી, બધા કાગળ એમને જે કાંઈ બધી ફાઇલ મેં છાપીને બીજી કાઢેલી છે એમની જોડે.
બહાર જવાનું છે?
હા.
બોમ્બે કેટલા કિલોમીટર થાય બેન?
15 કિલોમીટર. જન્મ દાખલો મારે ફાઇલ મૂકવાની એના માટે.